એટલે ખૂબ બળ મારો તમે હો લાગે.
આ પણ તમે બળમાં યાર કેવું લગાડ્યું તમે આધડા દેખો
ઓમ વાંધળા થઈને હેડો, અમે નહીં તમે. તમારા કાકા ભાઈ કેટલી જમીન છે બધા કાકા ભાઈ?
ઘણી.
ભાગલા પાડો હવે, હું એકલો હે ભાગ પાડે તો ભાગ પાડી ના બે તો ભલા મને કઈ કરાય, આનું કામ થઈ જાય છે.
આ ભાગલા ના પડાય, અલા ભાગલા ના પડાય તો તઈને
પાડવા
એ મોટો ભાઈ રે આઈ નહીં પાડે.
હવે શું કરે? તાર કાકાને કહેવાનું, કાકા મારે જમીનના ભાગ પાડો તો કાકા એક મૂકી દેવાના. કાકા મેં જાય ડો અમારો ડોહલો થઈ ગયો તાર કાકો, એટલે આને પૂરા કરના શું અલા યાર અલા યાર કરે.
અલા એ મોટો ભાઈ નહીં પાડે.
નાના નાના મોટા દાહે ચો આપણે ભાગવાનું
એ હા વાત સાચી અલા, પણ એવું ના કરાય, એવું કરાય નહીં યાર.
કરવું તારો કોમ થઈ જાય છે મુઆ. આપણે ઓય બા હવે હમણાં હમણાં કેવા છે તો તમે ત્રી જશો એમ કરતા કરતા.
વાત તો સાચી, એ તો હું પૂછી લઉં યાર.
હું છે એટલે નહીં બેન ને ખબર પૂડે ખલે લેવાનું હોય
એ તો મળી જાય
આજે, નકર આવે ને બેન, નકર આમ પેલું તો આપણે પૂરું કરી દેવાનું પાર આવે.
હા, એ તો વાત.
અરે આમ તો દેખી ને હું વધલા.
હા, એ વાત તો સાચી કીધી તો હેડો હું પૂછું. હા, આ
હા, બેઠો ને જો જો તો અલ્લા.
હા મત
હવે દેખો, આપણે આરામથી રહેવાનું છે.
આ આ ખેતરમાં આટો મારવા ગયો.
દેખ, ખેતર આખું આપણે કમ્પ્લીટ કરાવી નાખ્યું.
ઓલા ભાગમાં ઓલો મશીન આ કને જાતે નહીં.
એ મશીન અહીંયા વાયુ ઘોડાય.
હમ
હા, બસ શું કામ હતું બોલ.
કામ તો કાંઈ નતું, ખાલી આમ નાનું મોટું કામ હતું.
શું બોલ ને નાનો મોટો.
કામ તો શું કામ ઈ તો કે
આ સૌથી નાનામાં નાનો ભાઈ છે
એ તો મને ખબર હે, કામ મારથી બોલાતું નહીં.
એટલે વઢાય નહીં આપણે, વઢ્યા જ નથી ને.
ના ના વઢે એવું એવું એવી વાત નહીં.
નાનો ભાઈ છે, મારતો નહીં તો.
વાત એવી છે કે આપણી જમીન હે ને
હા, કૂતરા એક શું
એવો ભાઈ. ના ના યાર, ભાગલા પાડ દે.
તો શું છું? એ ભાગલાનું નામ જ લેતો.
અલા ભાગલા પાડા થારો રે.
ના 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 પડાય.
મોટો છો હું, થોડી વધારે જમીન લેવી છે. હેડો કાકા ભાઈ
હાલો હાલો, માર વધારે લેવી, મને વધારે આલ દે.
ખાલી અને એક વીઘા વધારે આલે.
એને હેડો આપણે કાકાને પૂછતા હો, કાકાને પૂછતા હો.
એક વીઘા.
હાલો હાલો હાલો, હમણાં ખબર.
હેડો હેડો આપણે જાઓ.
આજા
ઓલા કાકા છે શેઢે બેઠા હશે અહીંયા.
હા ભાઈ જા.
હવે જાતા મેં મોટો ભાઈ.
મોટો મોટો
નો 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 નો.
એ કાકા
આયો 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 કાકા, હું આયો.
હા, બોલો બોલો, શું લે બેટે? હાલા કાકાને મારશો બા.
ના
કાકા, બીડી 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 હું ઊભો લાઈ આલું.
ના ના, બીડી ના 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 ના, બસ.
હું તમારે સિગરેટ લાવી આલું કાકા.
પગલાવું બસ.
કાકા સિગરેટ લાવી આલું.
ના ના, તે શું?
હા, હરકે ભાઈ બીજું ટેપો રેડી.
કાકા
બોલો બેટો, શું લેવા આયા છે?
મારા કાકા મને લાડકા. હવે તમે આયા કજો.
નહીં લાગે.
મારા મારા લાડકા, ખૂબ લાડકા.
બારો બારો તમારે
એક
નો નો
છે શું?
તો મારો નાનો છોકરો.
ના હોય તો શું થઈ ગયું?
એ
મારો
અરે વઢો મત,
એ હું
વધવાનું નહીં
વઢો
લાડકો છું, હું
છે.
મત, વઢો મત, વઢો મત,
લાડકો છું, હું
બતાવીશ
અલા વઢો મત લે.
લાડકો.
મોટો હું ભલે મોટો રહ્યો.
એ અરે તમારે છે શું અત્યારે આયા છે?
આ કોક વિચારીને આવ્યો છે.
શું બેટો
મને એમાં ગમે જ છે.
વિચારીને મારો આયા. ઉપર હું તમને હું એ કહું, સમજો.
ચો જાય કાકા?
બોલ, શું કીધો તો હવે?
હું તમને બીડી પીવી?
ના ના, બીડી જ નહીં પીવી બેટા. તું કેતો તો શું?
મન તો મન થોડીક વધારે જમીન દેજો.
જમીનના ભાગલા?
હા,
તો વિચાર્યું કેમ કે જમીનના ભાગલા પાડો?
હું તો કે બોલો કાકા, હું નતો કહેતો.
હા કેતો તો.
હા,
હું ના, હું નાનો ભાઈ, હું જામ કહું.
ના ના એ ના ના એ આપણો
કાકા
કાકા, હું ના કહું.
ના ના કાલ તમે ટેડ દઈને દાતા રહેશો તમે શું કરશો?
જમીન ને ભાગલા પાડ નાખ મન થોડી. એ કાકા એમ ના જાય.
જમીન હારું મને મારી નાખશો?
ના ના એટલે એમ નથી કહેતો.
મોટો થી જ કોણ વિચારે કે હું તારે તો બધા સંપમાં રાખવા પડે કે
અમ્મા હમ
આપણે હમ હમ આપણે ભાગ નહીં પાડા હવે.
પણ મોટો હું એટલે મોટી જમીન આવશે.
એવું ના. માર ત્રણે હરકા બટન તમે આલવાની કે તમારે
ના, હું ના
આ નાનો એટલે આ નહીં આલો
ના
નો નો
દીધા.
ના, હું જમ ને.
અને આને થોડીક અને માર
જમીન.
એ ના, મારે તો વધારે જીવન.
બધાથી વધારે.
ના ના, જમીન તો તમને પણ અત્યારે તમે હજી હું બેઠો છું, તમે જમીનના ભાગલા મોગો એટલે ગયા.
લે
કાલ તું ટેડ થઈને જાતો રહીશ તો? ના ના તમે ના ના ના
એવું શું બોલે છે?
કાકા
એમ નથી કહેતો, આમ ઓલા જાતા રહે,
જમીન હારું મને મારી નાખો તમે તો.
તો કાકા સહી તો કરાવી,
ઓલા કૂતરી બા જાતા રહે.
હા, શેની સહી?
સહી તો કરાવી. આનું અંડુકો કરો.
આ ઓલા કાગળિયાની ખરિયાણીની
હું લેતા કાગળ લેતા કાગળ લીધો.
અરે હું જીવતો છું, તમારે સહી જમીન ની પણ ના ના બેહો હોય તમે.
કાકા હાલો જે ભાગ ભાગલા પાડો.
ખાલી એક જ કરો.
તમારે દેવાનું કે નહીં હવે? ના ના તમે ના ના તારે ભાઈ તાર જમીન ને વધારે કેમ દેવાની?
વઢો મત અલ્યા, વઢો મત, વઢો મત.
એ તમાર કાગળ
આ મને માર્યો પો અલ્યા તમે. અલ્યા એ મને ઊભો કરો, ઊભો.
તું જા હું માલ
આ આ અલ્યા એ એ આ આ અલ્યા મારો યાર.
તું માર આ જમીન દે, જમીન દે, જમીન દે, જમીન દે તું.
એ
નકા તમે દે, નકા કામ છું
આ
એ આમ તો પપ્પા એ કાકા હે ઉમરે
ના કાકા, કાકા ઉભા તો,
હા
આ આ
કાકા ઉભા તો. હેડો હેડો કાકા.
એટલે બોજો થાય તું.
અલ્યા એ અમ રામ રામ
કાકા જમીન દઈ દો મને.
કાકા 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 તમે કાઈ નહીં ખાય.
અમ રામ યાર. અમ રામ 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 રામ, ઉભા રહો અલ્યા, ઉભા રહો.
કાકા મને જમીન દઈ દેજો વધારે. હા ઉભા રહો, એ ઉભા રહો.
ચો ચો આ કાકા
કોઈ નહીં આલો પાછી હાલ ના ગયા તો.
હા
એ ના
આવો આવો.
ના ના ના
ના ના ના ના એવું ના.
મારા બેટા જમીન હારો મને મારી નાખવાના. મારા એક દોનો ભાઈબંધ ને વાત કરવી પડશે. એને કોક આ ઠેંગડા ફીટ કરશે, નકા તો મને મારી
પેલો તો હું પેલો હું ઘણી
હેડો, હું મોટો
નાખશે. એટલે કોક કરવું પડશે આ જમીનનું.
મારી નાખીશ જમીન
અલ્યા મત વઢો મત બટે આડો તો તમે મને કાલે મળો એના માટે.
હેડો.
ના ના મારે તા જોવે.
અત્યારે ને અત્યારે તો નહીં થાય.
મારે સ્કોર્પિયો લેવો, સ્કોર્પિયો.
ના મારા અંદર મારા અંદર સ્કોર્પિયો નહીં આસી લેવાનું લેવાનું થાર લેવાની. આમ કેવી હું તમને બેહાડીશ નહીં, હું તમને સાફ કરવા રાખીશ.
જમીન વેચી તારા દાદાનું મૂળ છે, મૂળ તારા કાકાનું.
મોની વેસ કાકા, મોની વેસ, મોની વેસ.
ના ના
જમીન વેચવા બેઠો તો મોટો થાય કે
ના કાકા
મારી
દાદાનું નામ રાખે?
જમીન ઉપર હું અખ્તરે કહું.
પણ વેચવાની નથી, હજી હું
કાકા, હું બાઈક લાવ.
કાકા કાકા હું મુરે જમીન ની વેચું, આપણે બે ભાગમાં આ બેન કાઢ નાખ.
બેઠો છું.
ના ના એમ ના.
એમ તો ના આ પેટેથી હું જમીન સમજી રહ્યો, તમારે સ્કોર્પિયન થારન ગાડીઓ ખરીદવી છે.
એ થાર તો લેવી પડે.
હા, હું ના ખરીદું.
મારી જાન છે બેટા ડોહાન મારીને
ખાલી એક બાઈક જ ખરીદી, એક બાઈક ખાલી, વધારે નહીં.
બાઈક નહીં ખરીદવાનું.
રોટિયા રોટિયા કરો.
તારો દાદો કાકો હેડતો આવેલો છે પોસ વર્ષ હતી.
એ એટલે તું ડેરિંગ મત કર, રેડી. એટલે ના ના હેડો ને આપણે તમારા દોસ્તાર થી મળો.
આપણે ના ના, ટ્રેક્ટર લાવશું તો આપણે ખેતરમાં ફેરશું.
હા
હા, ખેડશું.
એટલે આખી જમીન તો વેચવાની નથી.
ના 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 ના, જમીન વેચી નહીં, આપણે જમીનમાં ખેડૂત પૈસા કમાશો.
ના તમારે ના ના એ ના બંધો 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 આપણે કોની કરું ટ્રેક્ટર લાવશો આફા તમારે કેટલી
દાદાને મારી નાખે, કાકાને
ગાડી વાહ વાહ ભાઈ વાહ.
વાહ જબર આઈડિયા આઈડિયા રેડી રેડી હેડો
હેડો હેડો કાકા, કાકા હેડો,
મારે. ના ના
અરે મારી થારની સ્કોર્પિયો કેમ લાવશો
હેડો કાકા.
એટલે મને મારશો પણ તમે.
એ આ કેટલી મારી, એ કેટલી મારી, એ કેટલી મારી, મારી તમારા વ્યાજ મારા.
ફીર મારું
પેલા મેલો મેલો મને.
ના, આ કેટલી મારી?
તો મોઢું મારું હું લઈ રાખ મારે થાર આવશે.
આ મોઢું તારું. એ ભાઈ, કાકા કીધું, કાકા હવે કાકા જમીન અમાર નામે કરવી હતી, બસ મારું તું એ કાગળિયા
કાગળિયા લેતા ભાઈ, કાગળિયા લેતા તો મારા નામે કરું.
ભલે ના ભાઈ, જા એ ફાટલું માં કાગળિયા.
ખજડું
આ
હા
એ કાકા કાગળ લેતો, કાગળ સહી કરી નાખો.
અલા આલુ કાગળ હારું
ફાટેલું નહીં નાખો.
બરોબર.
એ કાકા, કાકા એ
મારો મારો રોડ કટો.
હું નાટક કરતો હતો.
બાગડી બાગડી જાને ભાગ્યો.
તમારા ટેસ્ટમાં તમે બધા નપાસ થયા. તમારા તમારે એક કોઈ જમીન નહીં હાલવે.
અરે પણ મેં શું કર્યું? તો
ના કાકા, કાકા મન તો કાકા કાકા
તો અમે તને મારશો પણ કિડની વેચી આપી.
અને મેં મારો શું તમારે હવે મારે જવું પડશે મારા દોસ્ત કાકા.
કાકા તો હેડ્યા.
કાન પટાવવો પડશે.
કાકા નામ કાકા જો.
તમે રો રો, હું કાલે તમારે નામે કહી દઈશ. બંધ આવજો. કાલે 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 કરશું.
કાલે કાલે કાલે
કાલે માર નામ હે કાકા. કાકા મારો
મારા મારા
હવે હવે
મન જાણ કે
છોકરો ભાજ્યા પાઈ
દોસ્તાર,
આવર આવર, રામ રામ.
આ તો જો નવી ઘડિયાળ લીધી.
બાળામાં હોય યાર, મારે તો હમણાં ખૂબ દુઃખ છે.
બરાબર છે.
શું વાત
જો નવા કપડાં ને બધું લીધું.
હું તો ખૂબ દુઃખમાં છું હમણાં.
કેમ, શું થયું? બે તું ઉપર, પછી વાત કર.
એની તો તને વાત નેસો આવ્યો ઉપર નહીં ચડાય, નેસે આવ્યો યાર ઉપર નહીં.
રામ રામ.
એ વાત કરવા તો હું તને આવ્યો છું.
શું વાત કરવા કે?
જો હમણાં અલ્યા ત્રણે ત્રણ છોકરા મારા બેટા મારવા મથે, જમીન લારી પડ્યા,
કેમ કેમ
મને મારી નાખવાના છે એક દાડો, મને એવું લાગે.
શું દુઃખ હે તારે ઈ તો કે.
એટલે જમીન નું દુઃખ છે, ત્રણ છોકરા લારી પડ્યા છે દુનિયા. હવે શું કરું હવે?
તો હું તને એક આઈડિયા કહું,
દે દે. હા હા, આઈ ગયા તે ગાડી દે.
એ આઈડિયા રેડી છે ને, કામ થઈ જશે.
હા, હું થઈ જશે ને આઈડિયા.
હા, મારો આઈડિયા કદી ફેલ થાય? મેં તને જેટલા દે આઈડિયા લે એકે ફેલ થયા?
હા, એટલે તો હું તારે યાર સોલ્યુશન લેવા, નકા છોકરા મારી કાર્યક્રમ મારી નાખો.
એટલે તો આઈડિયા મસ્ત દીધો.
હા
અત્યારે મારા ઘરે ખા, નકર રાતે પાછો મારી જ નાખશે તને.
હા, રાતના મારે અત્યારે હું બે પાંચસો કુડું કુડું મારા બેટા કાગડી લઈને દોડ્યા, પાડ્યો છો ને એક પાઘડી લઈને દોડી ગયો.
મારા ઘરે ખાજે આપણું, હું તને ખારો ખવડાવું. હમ?
મારા માથામાંથી કદી પાઘડી ઉતરે?
ના ઉતરે ને કદી.
હમણાં બધું
ઈ નાનો છોકરો નીચની ઓલાદ એની.
હા, શું થાય તો
કાલે થઈ જશે રેડી.
નાડે તારી વાત તો સાચી છે જ. તો હું તો હવે
મોટો છોકરો કેવો હોય
મોટો એવો ને એવો છે,
ને ઓલો વચેલો,
ત્રણે જમીનદારી પૂજ્યા
આ દીકરો વચેલો કોક લાગે છે ને
પૂરો છે.
પૂરે પૂરો હે ને. તારા છોકરા તો આવા હતા ને, કોકે શીખમણ આલે,
મને એવું લાગે છે કે આમ પેલો
શીખમણ આલવા વાળો ઓલો હશે ચિયો, શું નામ હે?
રામસિંહ
આ રામસિંહ, ઈ લે છે જબર.
ઈ પેલા હે ને, એટલે અમે જમીનમાં ચીટ હા તો હું કરે
હવે હેડ ખાવા ખાવા. ના ના, ઘરે મત જા, તારા છોકરા મારશે.
ના ના એમ તો નહીં થાય. તું તાર દાદા દાદા
લાલ ના વાપર તો મુઈ તાર ઘરે આવીશ.
ના દાદા હા હા હા.
ના ના, મુઈ તાર ઘરે. એ જમીન તો મારે વધારે લેવાની.
મચ્છર કેવડે જમીનના સપના આવતા હતા મને તો.
અલા મને સપનું આવ્યું તો જમીન મેં બધી લઈ લીધી.
તું મારી ના વધારે લઈ જાય છે.
એ હું નહીં લઉં, મને જમીન બધી મળી ગઈ તમને.
એ
ના યાર,
ના મોટો છે.
હું તને કઈ ખબર પડી જાય હવા બે આપણે હવાની માટી તમે આપણે
મારા હવા એ હવા ચાર પડે, હવા ચાર પડે.
હલો, શું કરો છો હવે?
જમીન ચાલ આલવી. આ જમીન હવે ના આલવાની.
જમીન નું પૂરું બધું જમીન તો મેં મારા દોસ્તારના નામે કરી, હવે તમે રખડો.
શું જમીન પૂરું હે બાપુ?
હા બાપુ.
જમીન મારા ચકુ લાબાલ ચકુ.
લા બાબા લા હટ.
પથરો ચાબી, પથરો ચાબી, પથરો પથરો ચાબી. જમીન તો
મારે મારજો.
છોકરો
પૂરો બાપુ
આ.
આ બાપુ મારો ભાગી ગયો.
જ મરી ગયો. પટાયો ચંપલ જાજુ પૂરો હવે બાપુ એને મારવાનો જલ્દી કરો, જલ્દી પકડ પકડ પકડ.
હવે મોય દે એના દોસ્તારને હવે નહીં છોડવો, પણ હવે મોય દોસ્તારને મારી ના આવે. હેડો જલ્દી ભાગો.
લે એ પગજાલી પાડો, પગજાલી પાડો. જમીન નામે કર નાખ જમીન.
અરે ઈ તો નાટક કરતો તો, ઈ તો નાટક કરતો તો, ઈ તો નાટક કરતો તો.
મારા જમીન આ કાકા પર જમીન લીધી. પકડો જાય પકડો.
અલ્લા
એને પૂરા કરીને તને કરશે.
<laughs> No, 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 no.
જમીન નામે કર નાખ જમીન.
અલ્લા, ઈ નાટક કરતો
નાટક હવે કે નાટક કરે. માર માર.
આ ચકુ લે ને, ચકુ ચકુ લે તું ને.
લા, ઈ તો નાટક કરતો તો.
રાજન માથે પડી ગયું.